ચલો, આજે ક્યાં જવાનું છે આપણે?
ગામડે મારા રણાસન.
ગામડે જવાનું? ઓહો, તો તો બહુ ખુશ થઈ ગયા, એટલે જ ખુશ લાગે છે આટલા બધા. ઓ, મને ખબર પડી, પિયર જવાનું.
ભૈયા ઊંઘ આવી હોય તો ઊંઘ નહીં આવી?
ના, હું ગજો ને જો એને આંખો જો કેવી થઈ ગઈ.
તારે કોથળી પકડી ચમ બેસી જઈ?
ઉતાવળ આવી ગઈ જવાની, ઉતરવાની ઉતાવળ, ઉતરવાની ઉતાવળ આવી ગઈ.
એ હજી વાર સાલી, અડધો કલાક માણસા જ પહોંચે છીએ હજી. જોરદાર ગેટ બનાવ્યો હોય માણસાથી વિજાપુર વચ્ચે, પેલેસ આખો બનાવ્યો.
ગેટ નહીં, પેલેસ બનાવ્યું છે.
જો ભાઈ, વાહ, ખતરનાક
જો, ટીસીએસ પેલેસ
ટીસીએસ પેલેસ.
મસ્ત આવ્યું.
શું લાયા?
અગરબત્તી
બે હેડો ફટાફટ. માં જવું માં સારું કરજો. એમ કેમ જઈને પાછા આવીએ પાછી બધા.
સ્પેશિયલ આવવાના જ હતા,
જવાનું તો સો રૂપિયા ખર્ચી એટલે તો પકી જવાય.
એટલે સુનીતાબેનને આજે એકલા લઈ જવાના, કેમ કે કાલે એ આવો તો પછી લેવા કોણ જાય હાઈવે ઉપર એમના?
હમ હમ
આલુ આલુ
ગારવાળો આવ્યો હો, ચોપડા આપવા આવી ગયા.
કાકા ના કે ના મોડી જવાનું.
શું કર્યો ભાવ?
બાર રૂપિયા.
બાર રૂપિયા બહુ થઈ ગયા.
બોલો કનુભાઈ, આવો કનુભાઈ.
આમાં રોટલી લઈ લો.
પેલો ભાઈને આપણે સોસાયટી રહી ને, એ મકાન પેલું મકાન સુંધારા ભાઈ.
ચલો, ગાડી ભરાઈ ગઈ છે. હજી આગળથી એક પેસેન્જર આવવાનું છે.
હમ બાકી એક ઓમ જાય અને એક ઓમ જાય અને જો
આ તો આપણે ઘેરી લીધા ગાયો.
શું છે, શું કહેવાય પ્રકાશ આને?
જગુદરનો જોટો
જગુદના જોટા.
જોટાણું યા જોટાણું.
પછી હું ચુકા હેડો ઘઉં ખાવા તો. હા, લબડી પડે બાપરી. મોક્ષા તમારા ઘેર રાહ જોઈને આવી. આ સિંગલ હડ્ડી જો ને, ખાતી નહીં.
હાજા હાજા, હું કાઢું.
કાઢો હેડો બધા.
હાજા, મને આ કીધું હતું પણ
બાયણું પકડ. અમાર કોઈ ખૂટતા નહીં, નહીં ના લાયા હોય તો અમાર કોઈ કશું ખૂટતું ના. મહેમાનાથી ઘઉં ખૂટતા છે.
એ છો ઉપર નહીં જાણ બેટા.
નેચે બકાતા
ના,
ઉપર લઈ
લે મંત્ર હતા માટે કોક લાવ્યો ગિફ્ટ. ગિફ્ટ લઈ લેવી.
પગ લાયા હે.
અરે તાર નહીં આલી. લે નિશા, સાયકલ કાઢતો.
યક્ષ મંત્રાને તો સમજ્યા, પણ યક્ષને મજા આવી જશે આ સાયકલ ફેરવવાની.
વાટકીમાં ચા પીવાના, બોલો, વાટકીમાં સોડા પીવા.
વાડકીમાં જીરા મસાલા પીવો. જો,
હા, પરચુરણ.
મને ખબર હે બધું ચા.
હોય તો નજીક પડે.
ગેંગ આવી જઈ છે હલો કરવા. એક, બે, ત્રણ, બીજું કોણ આવે?
બીજું કઈ નહીં.
ચાર, પાંચ,
જાઓ.
આઠમું માણસ આવ્યું.
આવો. શું ચાલે કયો?
પંખો કર, પંખો પેલા
આઠમું માણસ આવ્યું મારા ઘરનું.
બીજા લેવા.
જો ભાઈ, અમારા ઘેર ફૂલ મસ્તી ચાલુ થઈ ગઈ છે. આ જો, આ છોકરો તો મંડ્યો. વાહ ભાઈ વાહ.
અરે આજુ.
હે હેલો, ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Bye bye, tata, see you Mandu.